નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ એટલે ખૂબ અગત્યના છે. આજે 14 મોટા સમાચાર આવ્યા છે. અતિવૃષ્ટિ થવાની છે, ભયંકરમાં ભયંકર આગાહી કરી નાખી. જાણો શું આગાહી કરવામાં આવી છે. મહારાષ્ટ્રથી gujarat સુધીનો ટ્રફ લંબાઈ ગયો છે. આજે ભારે ઓરેન્જ એલર્ટ સાથે મોટી આગાહી કરવામાં આવી છે. gujaratમાં ઘાતક નવો વાયરસ આવ્યો. તમામ મિત્રો માટે સમાચાર. 5 બાળકોના મોત પણ થઈ ગયા છે. સૌથી અગત્યના ચિંતાજનક સમાચાર. બીએસએનએલ ટાટા એક થઈ ગયું. તમામ મિત્રો માટે આજની સૌથી મોટી ખુશખબર. ayushman card ધારકો માટે મોટી ખુશખબર. નમોશ્રી યોજના મહિલાઓને 12,000 રૂપિયાની સહાય. વીજળી કનેક્શનનો નવો નિયમ. કરિયાણાની દુકાને વેચાશે દવા. ખેડૂતો અને તેના દીકરાઓ માટે રાજ્ય સરકારની મોટી જાહેરાત વગેરે તમામ સમાચાર મિત્રો આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રો માટે આજના સમાચાર. મોન્સૂન ટ્રફ તૈયાર થઈ ગયો છે. મહારાષ્ટ્રથી gujarat સુધીનો એક મોન્સૂન ટ્રફ બની ગયો છે. આ ટ્રફને કારણે gujaratના દક્ષિણ ભાગમાં ખૂબ આજે અતિ ભારે વરસાદ, ઓરેન્જ એલર્ટની પણ આગાહી કરી નાખવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદને લઈને આગાહી થઈ ગઈ છે. gujaratમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં મહારાષ્ટ્રથી લઈને છેક કેરળ સુધીનો મોન્સૂન ટ્રફ દરિયાકાંઠા સુધીનો લંબાઈ ગયો છે અને આ ટ્રફને કારણે દક્ષિણ gujaratના જે રાજ્યો છે ત્યાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આજે રાજ્યના તમામ જિલ્લામાં વરસાદ પડવાનો છે. તમે યલો એલર્ટ પણ જોઈ શકો છો, ઓરેન્જ એલર્ટ પણ જોઈ શકો છો. આ તમામ રાજ્યમાં આજે ભારે વરસાદ પડશે. હવામાન વિભાગની મોટી આગાહી કરવામાં આવી છે. તો ગઈકાલે ક્યાં ક્યાં વરસાદ પડી ગયો મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ. આ 15 તારીખનો આજનો આંકડો છે, જે ગઈકાલે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીમાં કેટલો કેટલો વરસાદ પડી ગયો. તો સૌથી વધુ નર્મદા જિલ્લાની અંદર ગુરુદ્વારેશ્વર તાલુકામાં 132 mm વરસાદ પડી ગયો છે. સુરતના ઉમરાપાડામાં 100 mm વરસાદ પડ્યો છે. નર્મદાના તિલકવાડાની અંદર 54 mm સૌથી વધુ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત આખું લિસ્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો ગઈકાલે સૌથી વધુ નર્મદાના ગુરુદ્વારેશ્વર અને સુરતના ઉમરાપાડાની અંદર વરસાદ પડી ગયો છે. ત્યાર પછી મિત્રો આજના સૌથી મોટા અગત્યના સમાચાર, અતિવૃષ્ટિ થઈ જવાની છે એવી ભયંકરમાં ભયંકર આગાહી કરી નાખવામાં આવી છે. જૂનાગઢના અગ્રણી જ્યોતિષ અને જાણીતા આગાહીકાર એવા રમણીક વામજા દ્વારા એક મોટી ભયંકર આગાહી કરી નાખવામાં આવી છે. રમણીક વામજાએ કહી નાખ્યું છે કે તારીખ 14થી 20 જુલાઈમાં સમગ્ર gujaratમાં સારો વરસાદ થાય એવી ધારણા છે.
16 તારીખથી સૂર્ય હવે પુષ્ય નક્ષત્રમાં બેસી જવાનું છે, એટલે આવતીકાલે પુષ્ય નક્ષત્રનો પ્રારંભ થઈ જવાનો છે. 16 તારીખે 11 વાગ્યે 12 મિનિટે પુષ્ય નક્ષત્ર બેસશે. આ પુષ્ય નક્ષત્રનું વાહન આ વખતે દેડકો છે. આ નક્ષત્ર વરસાદનું નક્ષત્ર માનવામાં આવે છે. 16 તારીખથી 18 તારીખ સુધી વીછીડો બેસવાનો છે, જેથી પવન ગરમીનું પ્રમાણ વધવાનું છે. ગાજવીજ સાથે વધારે પવન પડશે, વરસાદ પડશે, મોટી આગાહી. 18 તારીખથી 21 જુલાઈ બંદર ઉપર અતિવૃષ્ટિ થઈ જાય એવું પૂર્વાનુમાન પણ કરવામાં આવ્યું છે. જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં 18 તારીખથી 21 તારીખ સુધીમાં અતિવૃષ્ટિ થવાની છે. સૌથી ભયંકર આગાહી રમણીક વામજા દ્વારા દર્શાવવામાં આવી છે. તો અતિવૃષ્ટિ થવાને લઈને ભયંકર આગાહી કરી નાખવામાં આવી છે. ત્યાર પછી ગુજરાતમાં છેલ્લા થોડા ઘણા સમયથી ઘાતક વાયરસ ફાટી નીકળ્યો છે. આ વાયરસનું નામ છે ચાંદીપુરા વાયરસને અત્યાર સુધીમાં 5 બાળકોના મોત પણ થઈ ગયા છે. તો છેલ્લા ઘણા સમયથી સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા નામનો નવો વાયરસ આવી ગયો છે. આ વાયરસ જીવલેણ ઘાતક વાયરસ માનવામાં આવે છે, કારણ કે અત્યાર સુધીમાં 5 બાળકોના મોત પણ થઈ ગયા છે. સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો વધુ એક કેસ પ્રકાશની અંદર આવી ગયો છે. 4 બાળકો પહેલાં મોત થઈ ગયા અને હવે વધુ એક બાળકનું મોત નીપજી ગયું છે. વડાલીના નવા ચામુના શ્રમિક પરિવારની બાળકીમાં ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળ્યા હતા અને એ બાળકના પરિવારજનોમાં અત્યારે ચિંતાનો માહોલ છવાઈ ગયો છે, કારણ કે અત્યાર સુધીમાં 5 બાળકોના મોત આ વાયરસથી થઈ ગયા છે. તો ગુજરાતમાં નવો ઘાતક વાયરસ આવી ગયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે ખેડૂતો અને ખેડૂતોના દીકરા માટે રાજ્ય સરકારનો સૌથી અગત્યનો નિર્ણય. રાજ્ય સરકાર દ્વારા કૌશલ્ય સાથે શિક્ષણના હેતુ સાથે યુવાનોને કૌશલ્ય મળે એ માટે સ્કિલ સ્માર્ટ અભ્યાસ થકી રોજગારી આપવા માટે કૌશલ્યા the skill યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે. અને આ યુનિવર્સિટીની અંદર ખેડૂતો અને ખેડૂતોના પુત્રોને 1200 રૂપિયાના ખાલી નજીવા દરે ડ્રોન પાયલટની તાલીમ આપવામાં આવે છે. તો ખાલી 1200 રૂપિયામાં તમને ડ્રોન પાયલટ માટે તાલીમ આપવામાં આવશે. તમે જો ખાનગી કોઈ પણ સંસ્થાએ જાઓ છો તો તમને 50થી 60 હજાર રૂપિયામાં તાલીમ આપવામાં આવે છે. પરંતુ આ નવી સંસ્થા રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવી છે, જેમાં ખેડૂતો અને ખેડૂતોના પુત્રોને જો ડ્રોન શીખવું હોય, ડ્રોન પાયલટ બનવું હોય તો માત્ર 1200 રૂપિયાનો જ ખર્ચ તમારે દેવાનો છે. તો તમામ ખેડૂતો અને ખેડૂતોના પુત્રો માટે રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, બીએસએનએલ અને ટાટા એક થઈ ગયા. તમામ મિત્રો માટે મોટી ખુશખબર. એરટેલ જીઓના રિચાર્જ પ્લાન વધી ગયા છે, લોકો હવે બીએસએનએલમાં આવી ગયા છે, પરંતુ બીએસએનએલમાં હજી નેટવર્ક ઓછું છે. ત્યારે ટાટા કંપની પણ હવે બીએસએનએલ સાથે જોડાઈ ગઈ છે.
એવા સમાચાર મળ્યા છે કે ટીસીએસ અને બીએસએનએલ કંપની એક સાથે ડીલ કરી નાખી છે, જેથી ખાનગી એરટેલ અને જીઓ કંપનીના ટેન્શન વધી ગયું છે. અને એવા પણ સમાચાર છે કે ટાટા કન્સલ્ટન્ટ સર્વિસ એટલે કે ટીસીએસ અને બીએસએનએલ વચ્ચે 15,000 કરોડ રૂપિયાની ડીલ થઈ ગઈ છે. તો હવે ટીસીએસ અને બીએસએનએલ એક સાથે મળીને ભારતના 1000 ગામડાઓમાં 4G ઇન્ટરનેટની સેવા શરૂ કરવા જઈ રહ્યા છે, જેથી આવનારા દિવસમાં લોકોને બીએસએનએલની અંદર પણ ખૂબ સારી સ્પીડ મળવાની છે. આ ખૂબ અગત્યના સમાચાર, સસ્તા ભાવે તમને મળવાનું છે. બીએસએનએલની સેવામાં પણ તમને ખૂબ સારું ઇન્ટરનેટ મળશે, કારણ કે હવે ટાટા કંપની પણ બીએસએનએલ સાથે આવી ગઈ છે. તમામ મિત્રો માટે ખુશીના સમાચાર કહી શકાય. તો મિત્રો, આયુષ્માન કાર્ડને લઈને મોટા સમાચાર. હવે આયુષ્માન કાર્ડમાં 10 લાખ રૂપિયા સુધીની સારવાર મફતમાં કરી શકશો. અત્યાર સુધી તમે આયુષ્માન કાર્ડની અંદર 5 લાખ સુધીની સારવાર મળતી હતી, પરંતુ હવે તમને 10 લાખ સ્વાસ્થ્ય વીમો મળવાનો છે. ayushman card હોય તો તમને 10 લાખ સુધીની સારવાર મફતમાં મળશે અને આ માત્ર ને માત્ર ગુજરાતની અંદર જ શક્ય છે, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા માત્ર 5 લાખ રૂપિયાની સારવાર જ મફતમાં મળે છે, પરંતુ gujarat સરકારે વધારાના 5 લાખ આની અંદર ઉમેરી દીધા છે. એટલે કેન્દ્ર સરકારના 5 લાખ અને gujarat સરકારના 5 લાખ એમ ટોટલ 10 લાખ સુધીની સારવાર ગુજરાતના નાગરિકોને મળશે. તો અત્યારે જ ayushman card ન હોય તો કઢાવી લેજો. ayushman card કઢાવવા માટે આવકનો દાખલો, રેશન કાર્ડ, આધાર કાર્ડ અને મોબાઈલ નંબરની જરૂરિયાત પડશે. તો ayushman card કઢાવી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, નમોશ્રી યોજના હેઠળ gujarat સરકારે એક વધુ યોજના આગળ લંબાવી છે. આ યોજનાની અંદર સગર્ભા માતાઓને અત્યાર સુધી 6000 રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ રાજ્ય સરકારે એક મોટો નિર્ણય કરી નાખ્યો છે કે હવે સગર્ભા અને ધાત્રી માતાઓને વધારાના 6000 એટલે ટોટલ 12,000 રૂપિયાની સહાય મળશે. એટલે સહાય રકમમાં ડબલ વધારો કરી દેવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે ખૂબ અગત્યના સમાચાર. નમોશ્રી યોજનામાં હવે સગર્ભા માતાઓને 12,000 રૂપિયાની સહાય મળશે. કઈ કઈ માતાઓ ફોર્મ ભરી શકશે? તો એસસી વર્ગની, એસટી વર્ગની, એનએફએસએ ખાતું હોય, પીએમ જેવા અંતર્ગત આવતા હોય, તમામ મહિલાઓને આની અંદર ફોર્મ ભરવા દેવામાં આવશે. તો તમામ મહિલાઓ માટે સૌથી અગત્યના સમાચાર છે. સગર્ભા માતા હોય તો આ યોજનામાં ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો, બાળકોના આધાર કાર્ડને લઈને હવે નવો નિયમ આવી ગયો છે. હવે એનસીઆરની સૌથી મોટી યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી એટલે કે યુઆઈડીએઆઈ દ્વારા બાળકોના આધાર કાર્ડને લઈને નવો અપડેટ સામે આવી ગયું છે. યુઆઈડીએઆઈ કેન્દ્રના ઇન્ચાર્જ નિશુ શુક્લાએ કીધું છે કે બાળકો પુખ્ત થાય એ પહેલાં બાળકોના આધાર કાર્ડને બે વાર તમારે ફરજિયાત અપડેટ કરાવવાનું છે.
પહેલી વાર જ્યારે બાળક 5 વર્ષની ઉંમરે આવે ત્યારે પહેલી વાર અપડેટ કરાવવાનું છે અને બીજી વખત 15 વર્ષની ઉંમરે બાયોમેટ્રિક્સ અપડેટ કરાવવાનું છે. તો આ બે વાર ફરજિયાત અપડેટ કરાવવાનું છે. જો તમે બે વાર અપડેટ નહીં કરાવો તો તમારા બાળકોનું આધાર કાર્ડ માન્ય રહેશે નહીં. તો બાળકોના આધાર કાર્ડને લઈને ચોખ્ખી ચેતવણી આપી દીધી છે કે હવે તમારે ફરજિયાત બે વાર અપડેટ કરાવવાનું છે, એક 5 વર્ષની ઉંમરે અને એક 15 વર્ષની ઉંમરે, આમ બે વાર ફરજિયાત અપડેટ કરાવવાનું રહેશે. ત્યાર પછીના મિત્રો, વીજળી કનેક્શનને લઈને નવા નિયમો આવી ગયા છે. કેન્દ્ર સરકારે વીજ ગ્રાહક અધિનિયમમાં સુધારો લગાવ્યો છે, જેમાં હવે મેટ્રો શહેરમાં માત્ર 3 દિવસની અંદર તમને નવું વીજળી કનેક્શન મળી જશે. નગરપાલિકાની અંદર માત્ર 7 દિવસની અંદર, ગામડા વિસ્તારમાં રહેતા હોય તો 15 દિવસની અંદર અને પર્વતીય વિસ્તારમાં રહેતા હોય તો 30 દિવસની અંદર તમને નવું કનેક્શન મળી રહેશે. તો નવા કનેક્શનને લઈને હવે સમયમાં ઘટાડો કરી દીધો છે. હવે તમને વહેલાસર નવું કનેક્શન મળશે. તો વીજ કનેક્શનને લઈને આ નવો નિયમ આવી ગયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે કરિયાણાની દુકાને પણ દવા વેચી શકાશે. આ સૌથી મોટા અગત્યના સમાચાર. દેશમાં ઓટીસી અંગે ચર્ચા કરવામાં આવી રહી છે, જેથી ખાંસી, શરદી, તાવ આવી સામાન્ય જે દવાઓ હોય એ ગામડાના લોકો સુધી પણ પહોંચી રહે, સરળતાથી પહોંચી જાય એ માટે હવે કરિયાણાની દુકાને પણ આવી ખાંસી, શરદી અને તાવની દવા વેચવામાં આવે એવો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. કારણ કે ઓવર the counter દવાઓમાં એવી દવાનો સમાવેશ થાય છે જેમાં ડૉક્ટરના સલાહની કોઈ પણ જરૂર હોતી નથી. અમેરિકા, બ્રિટન, ઓસ્ટ્રેલિયા તમામ દેશોમાં કરિયાણાની દુકાને પણ આવી દવા વેચાય છે. તો ભારતમાં પણ આવી દવા કરિયાણાની દુકાને વેચાવી જોઈએ એવી માર્ગદર્શિકા સ્પષ્ટ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે નવા સમાચાર. હવે રેશનની દુકાને આવા નવા મશીનો જોવા મળશે. આ મશીનને EPOS machine કહેવામાં આવે છે. આ મશીનની ખાસિયત એવી છે કે હવે આ મશીનથી રાશનના વજનમાં કોઈ પણ ગડબડી નહીં થાય. હવે પૂરેપૂરું વજનનું રાશન તમને મળશે. આ મશીનમાં ચોખ્ખે ચોખ્ખું ખબર પડી જશે. તો હવે વિતરણમાં કોઈ પણ ગડબડી નહીં થાય. તેથી તમામ ગ્રાહકો માટે હવે જે પરેશાની હતી એ પરેશાનીથી પૂરેપૂરો છુટકારો મળી જશે. તો નવા મશીનો ટૂંક સમયમાં તમારા રાશનની દુકાને પણ જોવા મળશે. 1 માર્ચ 2024થી વિતરણ કરવાની શરૂઆત પણ કરવામાં આવી છે. તો રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર હતા. ત્યાર પછીના સમાચાર, ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે, જેમાં બાગાયતી ખેતી કરતા ખેડૂતોનો વિસ્તાર વધે એ માટે ખેડૂતોને બાગાયતી લક્ષી અદ્યતન તાલીમ અને માર્ગદર્શન આપવા માટે રાજ્યમાં નવા 4 સેન્ટર ઓફ એક્સલન્સ સ્થાપવામાં આવશે, જેમાં બાગાયતી ખેતી વિશે સમજાવવામાં આવશે, માર્ગદર્શન આપવામાં આવશે અને ખેડૂતો વધુને વધુ બાગાયતી ખેતી કરે એ વિશે સમજાવવામાં આવશે. તો 4 નવા સેન્ટર ઓફ એક્સલન્સ સ્થાપવામાં આવશે. ક્યાં ક્યાં સ્થાપવામાં આવશે? એક અમરેલીમાં, એક દાહોદમાં, એક બનાસકાંઠામાં અને એક ગાંધીનગરમાં, એમ કુલ ટોટલ 4 સેન્ટર ઓફ એક્સિલન્સ સ્થાપવામાં આવશે. તો ખેડૂતો માટે સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે, ખૂબ કામના લાગવાના છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.